નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજે રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય સંકલિત આવાસ યોજનાઓ અંતર્ગત આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત દાહોદ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહિત આંબેડકર આવાસ યોજના અને પીડિત પંડિત દીનદયાળ યોજનાના આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લાના તમામ તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાહોદ તાલુકાના ચાર હજાર પાંચસો ને પાંસઠ, દેવગઢ બારિયા તાલુકાના પાંત્રીસ, ઝાલોદ તાલુકાના નવસો અઠ્યાવીસ, લીમખેડા તાલુકાના એક હજાર ચારસો ને તેતાલીસ, ગરબાડા તાલુકાના એક હજાર નવસો ને એકાવન, ફતેપુરા તાલુકાના એક હજાર અડસઠ, સંજેલી તાલુકાના પંચ્યાસી, ધાનપુર તાલુકાના બે હજાર એકસો પંચ્યાસી અને સિંગવડ તાલુકાના આઠસો ને ઇઠ્ઠોતેર મળી કુલ તેર હજાર એકસો ને આડત્રીસ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી આપી ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. જે લાભાર્થીઓનું આવાસ છ માસની સમય મર્યાદામાં પૂર્ણ થયા હોય તેવા બે હજાર પાંચસો ને અડતાલીસ લાભાર્થીઓને રૂપિયા વીસ હજાર લેખે પ્રોત્સાહક રકમ તથા બે હજાર નવસો એકવીસ લાભાર્થીઓને બાથરૂમ સહાય પેટે રૂપિયા પાંચ હજાર લેખે રકમ આપવામાં આવી હતી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે શ્રી રાજ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ પીપેરો ખાતે રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ, જ્યારે શ્રી રામ પાર્ટી પ્લોટ અને ઝાલોદ રોડ છાપરી ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોર તેમજ કૃષિ શાળા સુખસર ખાતે ધારાસભ્ય રમેશભાઈ કટારા, માધ્યમિક શાળાના ગરબાડા ખાતે ધારાસભ્ય મહેન્દ્રસિંહ ભાભોર, ગુરુ ગોવિંદ ધામ કબોઈ ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, આર્ટ્સ કોલેજ લીમખેડા ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર વિવિધ તાલુકાના કાર્યક્રમો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.